Hadvad સાંદિપની ઈંગ્લીશ સ્કૂલમાં મેગા ફેસ્ટ-૨ માનવ મહેરામણ ઉમટ્યો. 1000થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શન, ફન અને ગેમ્સ સહિતનું ભવ્ય મેગા ફેસ્ટ-૨નું કરાયું આયોજન. હંમેશા કંઈક નવું જ કરતી સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ દ્વારા મેગા ફેસ્ટ-૨નું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્કૂલમાં અભ્યાસ કરતા 1000થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ 1500થી વધુ ગણિત, વિજ્ઞાનના, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તથા સામાજિક જાગૃતિ માટેના પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા. સ્કૂલમાં પધારેલ વિદ્યાર્થીઓ માટે 3D film show, જેમાં ચંદ્રયાન, આકાશ દર્શન, ડાયનાસોર્સ તથા શાર્કનું મજેદાર પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા 50થી વધુ ફન ગેમ્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે રમવાની મજા કંઈક અલગ જ હતી. સાંદીપની ફૂડ ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા 150થી વધુ સ્વાદિષ્ટ મજેદાર વાનગીઓ બનાવવામાં આવી હતી, જેનો સ્વાદ માણવો એક લ્હાવો હતો. વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા આર્ટ એન્ડ ક્રાફ્ટ તથા માટીમાંથી બનાવેલ જુદી જુદી વસ્તુઓ પણ ખરીદી માટે ઉપલબ્ધ હતી. ઉપસ્થિત વાલીઓ ખરીદી કરી વિદ્યાર્થીઓને એક માર્કેટનું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સાંદીપની સ્કૂલના ભૂલકા દ્વારા તૈયાર કરેલ કીટ શીટનું પ્રદર્શન ખૂબ જ સરસ કરવામાં આવ્યું હતું. બાળકોને ખૂબ જ મજા આવી ગઈ હતી. વિજ્ઞાન, ગણિતના 50થી વધુ કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી હતી. ઉપરોક્ત મેગાફેસ્ટ-૨ કાર્યક્રમ નિહાળવા માટે હળવદની જાહેર જનતા, વાલીગણ, શિક્ષણ પ્રેમી જનતાને પરિવાર સહિત સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ ખાતે માનવ મહેરામણ ઉમટ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એમડી હિતેનભાઈ ઠક્કર તથા રમેશભાઈ ઠક્કર, સ્વાતિ મેમ સહિતના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
જોરદાર. બાળકોની અંદર જે અંતરની જે શક્તિઓ રહેલી હોય છે, એ ક્રિએટિવિટી બહાર લાવવા માટેનો એક બહુ જ મસ્ત પ્રયોગ કર્યો છે, જેમાં સાયન્સ એક્ઝિબિશન આખું લઈ લીધું છે. વિદ્યાર્થીઓમાં તેમજ વાલીઓમાં જ્ઞાનનો નવો સંચાર થાય તે માટે બુક્સ ફેર અને ખાસ કરીને આપણો જે ધર્મ છે કે ગીતા એટલે એમ કહેવાય ને કે જીવન કઈ રીતે જીવવું એ માટેનું પુસ્તક, જે માત્ર હિન્દુ ધર્મ માટેનું નહીં પરંતુ માણસને જીવન જીવવાની ગાઈડ, એના માટેની પણ એક પહેલ કરવામાં આવી છે. તે બદલ અમારા સેલ્ફ ફાઇનાન્સ મંડળના અને અમારા મિત્ર એવા હિતેનભાઈનો પણ ખૂબ ખૂબ આભાર છે અને આવી જ એક્ટિવિટીઝ કરતા રહે તે બદલ હળવદ સેલ્ફ ફાઇનાન્સ ગ્રુપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ અને ઉપપ્રમુખ તરીકે સાંદીપની સ્કૂલ ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં પણ આવા જ સરસ મજાની એક્ટિવિટીઝ બેઝ કાર્યક્રમો કરતા રહે તેવી શુભકામના.
સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ ખાતે મેગા ફેસ્ટ 2.0નું આયોજન કરેલું. આમાં વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા projects, 3D show, live experiment, એ સિવાય ફૂડ સ્ટોલ્સ અને ફન ગેમ્સને માણવા માટે અત્યારે હજારોની સંખ્યામાં અહીંયા લોકો આવેલા અને હળવદમાં જે કોઈ લોકો હજી સાંજે 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ છે, તો આવી આ કાર્યક્રમ એન્જોય કરવા માંગતા હોય તો એમને અમારું ખૂબ ખૂબ આમંત્રણ છે અને સાંજે 6 વાગે 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ રાબેતા મુજબ ચાલશે. તો દરેક લોકો જે કોઈ નજીકમાં છે, આવી શકે છે, એમને સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ કેમ્પસ ખાતે આવી આ કાર્યક્રમને જોવા, નિહાળવા અને માણવા માટે અમે આમંત્રિત
છે, ઘણા બધા લોકો આવે છે. અમારા ટીચર્સે અમને ખૂબ મહેનત કરાઈ છે પ્રોજેક્ટ માટે અને એ ઉપરાંત ફૂડ સ્ટોલ, સાયબર ક્રાઇમ અને લાઈવ એન્ટરટેનમેન્ટ. બાળકોએ સ્પેશિયલી કિડ સિટી બનાવ્યું છે, જેનાથી ઘણા બધા લોકોને બહુ સારું કંઈક જાણવા મળી શકે અને ફૂડ સ્ટોલવાળા લોકો પણ બહુ સારું કરી રહ્યા છે. પ્રાઇઝ એ વ્યાજબી અને હાઇજીન ને બધી કન્ડિશન્સ મેન્ટેન કરે છે. પછી રાઇડ્સ અને કિડ્સ માટે એ પણ છે, તો બહુ સારું અને બહુ સક્સેસ રિસ્પોન્સ મળે છે અમને બધાને.
ઇંગ્લિશ મીડિયમ ગુજરાતી એના બધા બાળકો અને ખાસ મેગા ફેસ્ટિવલ જે કાર્યક્રમ છે, મને ખૂબ ખૂબ આનંદ થયો. જોયું તો નાના નાના ભૂલકાઓ એમના પોતાના જે પ્રોજેક્ટો બનાવ્યા છે, એ પ્રોજેક્ટો ખૂબ સરસ રીતે રજૂ કરે છે. અને હિતેનભાઈ અમારા મિત્ર છે, અમારા સેલ્ફ ફાઇનાન્સ મંડળના એક સભ્ય છે, એટલે એમને ખૂબ સારું એક પહેલ હળવદમાં જે કહેવાય આ કરતી હોય છે સ્કૂલ, પણ એ કંઈક નવી વસ્તુ હળવદને કંઈક નવી બાળકોને ફાઉન્ડેશન મળે, નવા નવા પ્રયોગો ગણિતના છે, પછી આપણે ફૂડના છે, તમામ પ્રકારની બુક છે, એ બધી વસ્તુ અહીંયા લાવી અને એમને હળવદને કંઈક નવી દિશા, શિક્ષણની નવી દિશા આપવાના પ્રયત્નો કર્યા છે.
સાંદીપની મેગા ફેસ્ટ બહુ સરસ એક આયોજન રહ્યું હતું. આ વખતે અમે એમાં નવું શું બાળકોને કે મોટા લોકો જે બી વિઝિટ કરે છે એમને હવે નવું શું પીરસશું, તો એના માટે મેઇન અમારું આ વખતનું અટ્રેક્શન છે લાઈવ એક્સપેરિમેન્ટ. જેમ કે આપણી નવી શિક્ષણ નીતિ 2020માં દર્શાવ્યું છે કે બાળકોને જેટલું બને એટલું તમે લાઈવ એમને શીખવાડીને જ ભણાવો, ખાલી પુસ્તકીય જ્ઞાન આપવાથી કંઈ જ નહીં થાય. એના માટે અમે ટ્રાય કરીએ છીએ કે વર્ષ દરમિયાન અમારા સાયન્સના જેટલા બી ટીચર્સ છે એ લોકો લાઈવ બધા એક્સપેરિમેન્ટ જાતે કરીને અને બાળકો પાસે કરાવડાવીને એમને નવા નવા વિષયો ભણાવે છે. તો એ વસ્તુ આ વખતે અમે અમારું લાઈવ કાઉન્ટર અહીંયા રાખેલું છે. મેઇન જ એ અમારું અટ્રેક્શન છે. ત્યાં શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા નવા નવા પ્રોજેક્ટ્સ લાઈવ રજૂ કર્યા છે, જે તમે જોઈ શકો છો. બીજું ઘણા બધા, જેમ કે ગઈ વખતે અમારા 80થી 100 જેટલા પ્રોજેક્ટ હતા અલગ અલગ વિષયોમાં. આ વખતે અમે એમાં બી ઉમેરો કરીને અમે અમારા 120થી વધારે પ્રોજેક્ટ છે અલગ અલગ વિષયમાં. પ્લસ રામજી દાદાની કે એમનું આખું એક પઝલનો અલગ જ વિભાગ અમે આપેલો છે. એટલે જે વિજ્ઞાન પ્રેમી જનતા છે એના માટે ઘણું બધું અહીંયા કરવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો.
2.0. My name is Raval Shivam. અમે ત્રણ જણાએ ટોટલ ભાગ લીધો છે, મેં, વીરભદ્રાય અને જયમીને. અમે વાયુ પ્રદૂષણ કંટ્રોલ પ્રોગ્રામ બનાવ્યો છે. તેમાં ગાડી દ્વારા નીકળેલા ધુમાડાને બે એક્ઝોસ્ટર અમે બનાવીએ છીએ, તેના દ્વારા તે કેપ્ચર કરી લે છે અને વચમાં એક ફેન લગાવીએ છીએ, તેના દ્વારા તે વચલા કાર્બન ફિલ્ટરમાં ટ્રાન્સફર કરે છે.
અત્રે જે પત્રકાર મિત્રો, ખાસ કરીને મેહુલભાઈ ભરવાડ અત્રે ઉપસ્થિત છે.
કાર્બન ફિલ્ટરમાં પણ વચ્ચે એક ફેન લગાડેલું છે, તેના દ્વારા તે ફિલ્ટર પેપરમાં એરમાં ધુમાડા પોલ્યુટેડ એરને ટ્રાન્સફર કરે છે.
સાંદીપની પરિવાર વતી ખૂબ ખૂબ એમનું સ્વાગત કરવામાં આવે છે. મેહુલભાઈ ભરવાડ, હળવદ બ્રેકિંગના પત્રકાર, ખૂબ જ સ્વાગત કરીએ છીએ એમનું.
તેના દ્વારા શુદ્ધ હવા બહાર નીકળે છે. તેને આવી પાર્ટિકલ સાઈડમાં લગાડીને બોટલમાં ભેગા થઈ કલેક્ટ થાય છે અને તેને આપણે સહી બનાવવામાં ઇસ્તેમાલ કરી શકીએ છીએ.
આ એમની માટે એમની ઉપસ્થિતિ અહીંયા હોય છે. એ જ રીતે મયુરભાઈ રાવલ પણ અત્રે ઉપસ્થિત હતા, એમને પણ સાંદીપની પરિવાર વતી હું ખૂબ.
આ પ્રોજેક્ટ દ્વારા પ્રદૂષણ ઘટે છે અને પ્રદૂષણને લગતી અસ્થમા જેવી બીમારીઓ પણ ઘટે છે.
Reporter Mayur Raval, Hadvad, GTV news.